હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગુડ. વાગી ગયા છે પોણા નવ અને આપણો નાસ્તો આજનો રેડી છે. તો ચલો હું તમને બતાવું કે આજે નાસ્તામાં મેં શું લીધું છે. તો આપણા નાસ્તામાં છે મસ્ત મેથીવાળા ગાંઠિયા, મેં ટોસ્ટ લીધું છે અને સાથે લીધી છે ગરમા ગરમ ચા. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા. ચલો, વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર ને આપણે ફ્રી થઈ ગયા છીએ, પણ વાગ્યા છે અગિયાર, પણ મને આજે મંદિર સાફ કરવાનું છે. દીવાબત્તી તો થઈ ગયા છે, પણ તો પણ કાનાને વાઘા ચેન્જ કરવાના છે, એવું બધું કરવાનું છે. તો ચલો હું ફટાફટ બતાવું તમને આપણે મંદિર કઈ રીતે ક્લીન કરીએ છીએ. ચલો, તો આપણે આવી ગયા છીએ મંદિરની ક્લિનિંગ કરવા અને આપણે બધા ભગવાન અને માતાજીને ધીમે ધીમે બહાર લઈ લીધા છે અને પછી આપણે મંદિરની કરી નાખીએ થોડીક સફાઈ, એની સાફ સફ કરી નાખીએ, લૂછી નાખીએ મંદિરને. તો ચલો. ચલો, ત્યાર પછી આપણે મંદિર ક્લીન થઈ ગયું ને બધું પાછું પાથરીને આપણે ભગવાનને પાછા એમના ઘરમાં સ્થાપન કરી દઈએ. આપણે એક પછી એક બધા ભગવાન એમના ઘરમાં એમની જગ્યા ઉપર બેસાડી દીધા છે અને હવે બાકી છે આપણા કાન્હાજી, તો આપણે એમને પણ સ્નાન કરાવી દઈએ. તો એમના માટે મને કંઈ ઝાઝું તો નથી આવડતું, પણ હું થોડુંક ગાઈશ. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામ, હલકે હાથે અંગો ચોડી લાડ લડાવું શામળા. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા. તો ચલો, આપણા કાનો કાનાજી સ્નાન કરીને રેડી છે અને હવે આપણે એને શિયાળો આવી ગયો છે તો આપણે મસ્ત મજાના ઠંડીના શિયાળાના વાઘા પહેરાવી દઈશું. તો આપણે લઈ લીધો છે ઊનનો મસ્ત મજાનો વાઘો અને પહેરાવી દીધો છે આપણા કાનાજીને. હવે એના માટે મસ્ત માલાજી રેડી કરી દઈએ. તો આપણે સરસ માલાજી પણ કાના માટે લઈ લીધી છે, તો આપણે એ પણ એને ધારણ કરાવી દીધી છે.
મને આવડે છે એવું મેં કર્યું છે, મને એટલું બધું નથી આવડતું, પણ જો મારી કંઈ ભૂલ હોય તો માફ કરજો. મસ્ત મજાના હાથના કંગન પહેરાવી દીધા છે કાનાને. અને હવે વારી છે એના મુંગટની, તો ચલો મુંગટ પણ આપણે પહેરાવી દીધો છે. મને લાગે છે કાનાને મુંગટ નથી ગમતો એ, એટલે પડી જાય છે વારે વારે. તો ચલો આપણા કાનાજી રેડી છે, પણ તો પણ મારે મુંગટ તો લાસ્ટમાં ચેન્જ કરવો જ પડ્યો, કારણ કે કાનાનો એ મુંગટ વારે વારે પડી જતો હતો અને પહેરાવી દીધો છે આપણે મસ્ત મજાનો સાફો કાનાને.
તો આપણા કાનાજી મસ્ત તૈયાર થઈ ગયા છે અને મંદિર પણ આપણે કરી નાખ્યું છે ક્લીન.
તો છે આપણા કાનાજી તૈયાર. ચલો તો આપણે આવી ગયા છીએ રોજની જેમ કિચનમાં, કારણ કે વાગી ગયા છે સાડા બાર, તો આપણે ફટાફટ રસોઈ તો કરવી પડશે. તો રસોઈમાં લઈ લીધું છે કોબી અને વટાણા. આજે આપણે બટાકા નહીં નાખીએ, કારણ કે બે ત્રણ દિવસથી આપણે બટાકા ખાઈએ છીએ અને બટાકા ખાવા એટલા હેલ્ધી નથી હોતા, પણ તો પણ આપણાથી ખવાય જ જાય છે. બધાના ઘરમાં મોસ્ટ ઓફ બટાકા વધારે જ ખવાતા હોય. તો આજે મેં વિચાર્યું કે આપણે બટાકા વગરનું શાક બનાવવાનું છે, તો ચલો આપણે આપણે ફટાફટ સબ્જી બનાવી દઈએ અને બનાવીએ ફટાફટ આપણી રોટલી. તો ચલો મળું થોડી વારમાં, ત્યાં સુધી બાય. ચલો તો આપણે રોટલી તો બનાવવાની જ હતી, પણ મને રાઈસ ખાવાનું મન થયું, પણ રાઈસ ન બનાવી અને મેં બનાવી નાખી કોદરી. તો કોદરીમાં નાખ્યું હતું મેં બીટનું જ્યુસ, જેથી એનો કલર ચેન્જ આવે અને આપણને ખાવામાં કંઈક અલગ લાગે, અને સાથે હતું સલાડ. ચલો તો આપણે હવે બાકી છે રોટલી બનાવવાની ને આપણો રોટલીનો લોટ મેં મસ્ત ગૂંથીને તૈયાર રાખ્યો છે અને હવે આપણે એની બનાવીશું ફટાફટ રોટલી. તો ચલો મળીએ રોટલી બનાવીને પાછા.
તો આજે જમવામાં હતું કોબીનું શાક, પાપડ, સલાડ, ગ્રીન ચટણી, કોદરી અને રોટલી. તો ચલો આવી જાઓ બધા જમવા. તો આજે વાગવા આવ્યા છે રાતના સવા એક અને આપણે બહાર ગયા હતા અને આવી છું હજુ જસ્ટ ઘરે જ. તો આપણી રાત્રિ થઈ ગઈ છે શુભ. તો આજે રાતનો વ્લોગ, હું સાંજનો વ્લોગ નથી લઈ શકી, એના માટે સોરી. કાલથી ફરી પાછું કન્ટિન્યુ કરશું. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.